હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી નવા વીડિયો તમારું સ્વાગત છે મિત્રો. તો હાલમાં ગુજરાત પોલીસને લઈને સૌથી મોટી અપડેટ લઈને આવ્યો છે મિત્રો, જેમાં સીસીસી ગ્રુપના નિમણૂક પત્રને લઈને સૌથી મોટી અપડેટ છે મિત્રો. તો અપડેટ જાણ્યા પહેલાં જો તમે ચેનલમાં ન હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અવનવી અપડેટ અમે તમારા સુધી પહેલાં પહોંચાડી શકીએ મિત્રો. તો અપડેટ લઈને એ છે કે મિત્રો, કે નિમણૂક પત્ર આપવામાં કેમ ફેરફાર કર્યો છે મિત્રો, કે નિમણૂક પત્ર શું આપવાના છે કે નથી આપવાના? તો મિત્રો, નિમણૂક પત્રની પહેલાં તારીખ જાહેર કરી હતી મિત્રો ઓગણીસ નવેમ્બરના રોજ મિત્રો, તેથી તમને નિમણૂક પત્ર આપવાની તારીખ જાહેર કરી હતી મિત્રો. પણ આ તારીખ હાવ તદ્દન ખોટી પડી છે મિત્રો. તો તારીખમાં સૌથી મોટો ફેરફાર થયો છે મિત્રો, તે હું ચાલો તમને બતાવું આગળ મિત્રો. તો દીપક રાજાણી તરફથી એક નોટિસ જાહેર થયા હતા, ટ્વિટર પર ખૂબ જ ચાલી રહી છે મિત્રો. એ નોટિસ લઈને સૌથી મોટા અપડેટ ચાલી રહ્યા છે કે તે CCE માટે ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ મુલતવી રહેલ છે મિત્રો, કેમ કે એ બંધ રાખેલ છે. ઓગણીસ નવેમ્બરના રોજ જે આપવાના હતા તે બંધ રાખેલ છે. નિમણૂક પત્રની વિતરણ કાર્યક્રમ અંગે મિત્રો, તે હવે એની નવી તારીખ જાહેર થઈ છે, જે તારીખ છે બાવીસ અગિયારને પચીસના રોજ શનિવારે મિત્રો, સાંજે ચાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે યોજાશે મિત્રો. તો મિત્રો, એમ વાત ચાલી રહી છે કે જે તમને ઓગણીસ તારીખે તમને આપવાના હતા સીસીના નિમણૂક પત્ર મિત્રો, તેની તારીખમાં સૌથી મોટો ફેરફાર થયો છે, તમે અહીંયા જોઈ શકો છો. જેમાં દીપક રાજાણી તરફથી એક ટ્વિટરમાં ટ્વીટ કરવામાં આવી છે અને સંદેશ બધાને પહોંચાડ્યો છે કે તમારા નિમણૂક પત્ર હવે થોડાક લેટ આવવાના, જે ઓગણીસ તારીખે આવવાના હતા તે બંધ રહ્યા છે અને બાવીસ તારીખના રોજ તમને આપવામાં આવશે, એ પણ સાંજે ચાર કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે. તો મિત્રો, આ સૌથી મોટી અપડેટ છે મિત્રો. અને ત્યારબાદ નવી ભરતી જે આવવાની છે તેનું હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાનું છું મિત્રો. અને જો તમારા વિદ્યાર્થી મિત્રો કોઈ પણ પોલીસમાં પાસ થયેલા છે, જેને ડીવી કરાવેલું છે એટલે કરાવવાનું છે મિત્રો, અને જેને મેરિટની વાટ રાહ જોઈ રહ્યા છે તેના વીડિયો શેર કરી દો, જેથી કરીને એને ખબર પડે કે શું તારીખોમાં ફેરફાર થઈ રહ્યો છે અને શું આગળ થવાનું છે, પણ એ પણ તેને ખબર પડે મિત્રો. તો તમે આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અવનવા વીડિયો તમારા સુધી પહોંચાડી શકે મિત્રો. તો મિત્રો, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.